હાલો મિત્રો, કેમ છો? ડાયરા મજામાં ને ડાયરો મજામાં હશે ને બધાને રામ રામ. તો જો મિત્રો, આજે જાંબુ કાલે માર્કેટમાં ગયા હતા, માની બેનપણીને ઘર કોર્ટ ગયા હતા મિત્રો, મફતિયા પરામાં ને વાકી ચૂકી કેરીઓમાં. તો ત્યાંથી આ બધા જાંબુ એ સાઈડ એક ભાઈ વેચતો હતો, તો ત્યાંથી લઈ લીધા ને કાનુડાને ધરાવી દીધા. ને જાંબુ બહુ મસ્ત છે હો મિત્રો. તો જોઈ શકો કે જાંબુ કેવા ટેબા જેવા જાંબુ આવ્યા છે, ખાય તો આપણે એમ થાય કે ખાધા રાખીએ. મેં ધરાવી પણ દીધા ભગવાનને. તો મેં કીધું કે મિત્રો સાથે આ જાંબુ શેર કરી નાખું ખાલી. એટલે મિત્રો જાંબુ અત્યારે મિત્રો બહુ આવ્યા હોય ને જાંબુ ખાવા બહુ સારા હોય, પણ અમુક જાંબુ એવા હોય મિત્રો કે એ જાંબુડીમાં આવ્યા હોય પણ ઝીણી છાલના હોય, એટલે એના અંદર ગરીબ ન હોય અમારી ભાષામાં કહીએ તો. ને જો આવા બધા જાંબુ છે મિત્રો, તો કંઈક પાકા ને બહુ મીઠા છે મિત્રો. જાંબુનો કલર એવો સુંદર હોય કે આપણે જોતા જ મન થઈ જાય ખાવાનું. તો મેં કીધું કે મિત્રોને પહેલાં હું જાંબુ દેખાડી દઉં. તો જોવો મિત્રો, આ બધા જાંબુ છે ને હું હેઠે બેસીને જ તમને દેખાડું એટલે હે ને મિત્રો, તમે જોઈ શકો આ થાળીમાં નાખીને દેખાડું હું તમને. તો બે કેમેરો એ મિત્રો કરી નાખું એટલે તમે જોઈ શકો કેટલા સુંદર જાંબુ છે. ને જાંબુનો આ કલર એટલો મજેદાર હોય ને મિત્રો, કે આનું ઘણા લોકો જ્યુસાય બનાવતા હોય. તો ઠળિયા કાઢીને જ્યુસ બનાવીએ ને એટલે જ્યુસમાં કંઈ વધે નહીં. આપણે તો એમને જ જાંબુ ખાવાની મોજ પડે મિત્રો. તો હું ખાવાનો હું જાંબુ ને મેં કીધું મિત્રોને દેખાડી દઉં કે ક્યાંય આજુબાજુ જાંબુડી હોય તો તોડી તોડીને ખાય, પણ આવા રસ ભર્યા જાંબુ નહીં હોય મિત્રો. અને જાંબુ તો બહુ મોટી ક્વોન્ટિટીમાં આવેલા હતા ત્યાં. તો મેં તો ત્યાંથી કાલે સાંજે આવીને ખાધા ને અત્યારે ખાધા. તો જોવો કેટલા સુંદર મજાના જાંબુ છે. તમારે કોઈને ખાવા હોય તો મિત્રો આવી જાજો. ને માની બેનપણી પર ગયા હતા અમે, તો ઘણી કહાનીઓ હે મિત્રો, યાદ યાદો હે માની. અને એવું કંઈક છે મિત્રો. તો ચાલો આપણે કાનુડાને જાંબુ ઉપર તો માતાજીનું હું ધરાવી આવ્યો ને હવે હું રીલ્સ મૂકીશ તો એ તમે જોઈ લેજો મિત્રો. તો મારા કાનુડાને પણ હું આજે જાંબુ ખવડાવીશ, કારણ કે અષાઢી બીજ આવે એ પહેલાં જાંબુ બધા પાંદડે પાંદડે આવ્યા હોય ને કાનુડાને જાંબુ બહુ ભાવતા હોય બલદેવજીને. તો હું મારા માધવને ધરી દઉં ને પછી જ ખાઉં મિત્રો. ત્યાં સુધી હું ન ખાઉં મિત્રો. તો ચાલો હું જાંબુ પહેલાં કાનુડાને ધરાવી ને પછી ચાખું કે કેવા છે. જોકે મેં કાલે ત્યાં તો ખાધા હતા મિત્રો, આ રેકડીએ જ્યાં મળતા હતા ત્યાં. ઘરે આવીને એક ચાખ્યું હતું, વધારે કંઈ ખાધા નથી. મારા મિત્રોને કહી દઉં, પ્લેન એ બધું ઉપરથી જાય એટલે કંઈ સંભળાવા ન દે આપણે ને ડિસ્ટર્બ કર્યા રાખે દસ દસ મિનિટે, પાંચ મિનિટે એમ પ્લેન જતા હોય મિત્રો. અહીંયાથી અમારે માથે જ છે, રડારનું કંઈક આવતું હશે એટલે દસ દસ મિનિટે પ્લેન નીકળે. સાવ નજીકથી મિત્રો હોય છે પ્લેન નીકળતા હોય. તો અમારે કાનુડો જો આ રહ્યો ને, કાનુડાને માખણ ભાવે, મિશ્રી ભાવે, મેવા ભાવે ને કાનુડાને જાંબુય ભાવે. તો હું મારા કાનુડાના હાટુ મિત્રો અહીંયાથી જ ધરતો હોય કે હે નંદલાલ, તમે જાંબુ ખાજો અને હે માધવ, તમારા હાટુ હું જાંબુ લઈને આવ્યો છું, તમે ખાધા વગર ન રહેતા. તો જો મિત્રો, કાનુડાને પાન જમાડાય એટલે કાનુડાને પણ આનંદ આવે. ને હે નંદલાલ, તમે જાંબુ આમાં હે તો લેજો મારા શ્યામ, જાંબુ આમાંથી લઈ લેજો નંદલાલ ને બલદેવજી ને અંબા વાઘેશ્વરી માતાજી, તમે લેજો. મિત્રો, કાનુડાને તો ગોકુળમાં હાવ હક કે જ્યાંથી જાંબુ ખાવા હોય ત્યાંથી વાલો આપણો જાંબુ તોડી તોડીને ખાતો હોય. અને ત્યાં ગોકુળ મથુરામાં તો આટલા જાંબુ આવ્યા હશે કે આપણે વાત ન પૂછીએ, કારણ કે એને સખાઓ સાથે કાનુડો જાય, માખણ ખાય ને મિશ્રી ખાય ને જાંબુ ને કેરીઓ એ બધું. આ વરસાદની એક સિઝન જ એવી છે, બધાય ફળ ફ્રૂટ આવે ને ભગવાનને તો ધરાવાય ને આપણે પણ ખાઈને તાજું માજું ખવાય મિત્રો. તો કંઈક એવી રીતના છે જાંબુ, બહુ મસ્ત મજાના આવ્યા. ને આમાં ક્યાંય તો મિત્રો જાંબુને એક ઝાડાય હોય નહીં અમારે સિટીમાં, એમ કંઈક વાડી વિસ્તાર હોય તો હોય ઝાડ, તો એમાં આટલા હાજા કોઈ રાવા ન દે, ને એના માણસ હોય ખાઈ લે કાં તોડી લે કાં હજી કાચા હોય જાંબુ. તો કેટલી જગ્યાએ આવ્યા હજુ કાચા છે મિત્રો. તો બસ આવી રીતના છે કંઈક. ને અમારે અહીંયા કંઈક વેચવા વાળો આવ્યો હોય તો એની મુલાકાત આપણે લેવું મિત્રો. તો કોક આવ્યું તો છે મિત્રો બારે, પણ કોણ હોય.
બહુ મીઠા છે મિત્રો જાંબુ. તો કોક આવ્યું છે મિત્રો, આપણે ત્યાં નહીં જાય, જાંબુની મજા લેવું. તમે જાંબુ ખાજો. જાંબુમાં મિત્રો બહુ એનર્જી હોય કે કોલ્ડ ડ્રિંક્સ, વિટામિન્સ ને ઘણા હોય છે જાંબુમાં. તો કટલ વિટામિન હોય છે જાંબુમાં, પણ જાંબુ ખાવા જોઈએ, સેહત માટે સારા હોય. અને જાંબુની કેટલી દવાઓ બનતી હોય મિત્રો, મેડિસન, તો એ લેવા કરતાં તો અત્યારે આપણે ભરપૂર જાંબુ ખાઈએ તો એનાથી કંઈક શરીરમાં એનર્જી રહે. ને જોકે આમ જાંબુ આટલી માત્રામાં તો બહુ ઓછા જ મિત્રો ખાતા હશે, જ્યાં ઝાડવું હશે એ ખાય, કારણ કે વેચાતા લઈને તો કોઈક મિત્રો જ ભરપૂર પેટે ખાતું હશે મને એવું લાગે. કારણ કે જાંબુ આવે ત્યારે માર્કેટમાં એકદમ ભેગા થયા આવે મિત્રો, મારાથી ન રહેવાય એટલે કાનુડાની જેમ હું પણ લઈ લઈને ખાઉં. ને જાંબુ ખાવા જોઈએ મિત્રો, તમારે ને મારે ને બધાને સેહત માટે સારા. અને કલર પણ એનો આ તાજા છે એટલે ઓલા નથી, નકર પછી આ રેકડી વેચવા આવે ને મિત્રો, એ છે ને વાસી થઈ જાય ને એને કંઈ મજા ન આવે. આ તાજા હોય ને એનો કંઈક સ્વાદ સારો હોય. તો તમે જાંબુ ખાજો, હું અત્યારે જાંબુ ખાઈ લઉં અને પછી મિત્રો મળીએ આપણે. અને આગળ શું હાલે એ આજ વરસાદનું વાતાવરણ છે મિત્રો, તો જાંબુ ખાતા ખાતા વાત કરું એટલે તમને આનંદ આવે, મને આનંદ આવે. તો એવું કંઈક છે મિત્રો, ખાઈ લઉં હું જાંબુ ને પછી મળીએ ને જાંબુ.
દોઢસો લઈ ગયો, બસો ઓલો એકસો વીસ દોઢસો બરોબર છે.
તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ જાંબુ ખાય એ કરી નાખજો જલ્દીથી. અને જાંબુ જેને ભાવતા હોય એ બધાએ લખી નાખજો કોમેન્ટમાં, અમને બહુ ભાવે છે, મને ખબર પડે. તમારે જેમ જાંબુ કોને કોને ભાવે, કોક જ એવું હશે કે જેને નહીં ભાવતા હોય. તો એવું બધું છે મિત્રો. તો ચાલો હવે આપણે વિદાય લઈએ મિત્રો. ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. જાંબુને એકો એક ઠળિયા એમને ન જાય મિત્રો, વાવી દેજો એટલે ઉગી જાય જાંબુ. અને ક્યારેક આપણે નહીં તો બીજાને કોકને જાંબુ ખાવા મળે, જાંબુડી મોટી થાય ત્યારે. તો એવું બધું છે મિત્રો. ને ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા. પણ હું જો આ જાંબુ પડ્યા એમાંથી થોડા ઘણા ખાઈશ, ભાવે છે એટલા, અને બીજા ફ્રીજમાં મૂકી દઈશ.
તો એવું બધું છે વહાલા મિત્રો. જાંબુની સુગંધ તો બહુ મસ્ત આવી રહી છે. એમ થાય છે કે તમારા હારે વાતય કરું અને તમારે મોઢામાં પાણી આવી જાય મિત્રો જાંબુ ખાઈને. ને આ જાંબુ જોઈ શકો તમે કેટલા છે. તો ભાઈને મેં પૂછ્યું હતું જાંબુ વેણવા વાળાને કે આને કઈ રીતનું તોડો, નકર નીચે પડે ને મિત્રો તો એમાં કંઈ કાંકરી કે ધૂળ કે એમ ચોટે છે, એ પછી ખાવાની મજા ન આવે. એટલે એ ભાઈએ કીધું કે અમે ઝાડવા આગળ એક સીડી, મોટું ઝાડ હશે એટલે સીડી રાખી અને પછી પ્લેન પર એવું થાય છે કે સંભળાવવાનું દઈએ નહીં. જાંબુ એ ભાઈ એમ આંબળે મિત્રો કે અમે જાંબુડી હોય ત્યાં મોટી હશે ક્યાંક જાંબુડી, એ કે જાંબુડી હોય ને એક સીડી રાખીએ, સીડી રાખી ને પછી અમે એક વાસણામાં ખબર હોય તો ઓલું શીશાનું એક બનાવેલું હતું એની એ ભાઈ આગળ. તો એ વાત કરતો હતો કે અમારે કે અમે ઝાડમાંથી જ ખુદ લઈને વેચીએ કોઈ કસ્ટમરને કે. તો જાંબુના મિત્રો ખોખું મળે છે અહીંયા આપણે, એ જાંબુના ખોખામાં નબળા હબળા હોય અમુક જાંબુ, એક સરખા ન હોય, એટલે આપણે વીણીને લઈએ ને તો મિત્રો એક સરખા તાજા હોય, તો એક એટલે તાજા લઈએ તો આપણે એક બે દી રહીએ મિત્રો, ખાતા ખાતા પીતા પીતા પાણી પીવડાવે ને લઈએ જાંબુ. તમે ખાજો મિત્રો જાંબુ. અને હવે હું ચેનલમાં લાઈક શેર સબસ્ક્રાઈબ નવા હોય કરી નાખજો. તો હું થાળીઓ સૂકી પછી ખાઉં મિત્રો. તો બાય બાય બધાયને, જેને જાંબુ ભાવે એ બધાય ને મોકલાવું હું જાંબુ, ખાઈ લેજો અહીંથી.
હાલો મિત્રો, જાંબુ ખાવા. પ્લેન મિત્રો, હાલો જાંબુ ખાવા. ભગવાનને ધરે દીધા જાંબુ ને હવે અમે જાંબુનો ભોગ લઈશું એમ. તો હાલો મારા જાંબુડા, ખાટા મીઠા જાંબુડા વારે લોલ.
લે લે મારી બેનને ઓછા ભાવે મિત્રો, હું મમ્મી વધારે ખાઈએ, બેનને ઓછા ભાવે જાંબુ.
હા, હાલ તો સોટીજીની હું કહી દા લઈ જાય. તો મિત્રો, હું હોલ્ડ કરું, અમારે એક હે એને હું જાંબુ દઈને પછી આવું થોડાક ભેળા ફ્રીજમાં. તો માતા જો ખાય છે મિત્રો,
હાંડિયાના છે એમ હોય મિત્રો.
મારાથી તો ન કહેવાય કે હાંડિયા નથી ખાઈ, પણ
માણા કે ઓગાર વારે હાંડિયાના છે. ના ના મિત્રો, હાંડિયાના છે નહીં, આપણે ખાવું પડે. કેમ હું બનતો હતો.
હાલો મિત્રો, તો હું દઈને આવું ત્યાં સુધી આજ વીડિયો સ્કીપ કર.